નમસ્કાર, સુપ્રભાત. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. શાસક શેખ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી સાથે મુલાકાત કરી છે. ભારતીયોની ફાંસીની જે એક ડર હતો તે હવે ડર કદાચ નહીં રહે, કારણ કતારમાં આઠ ભારતીયોને રાહત મળી છે, ફાંસીની ઘાત ટળી છે. મોદીની મુલાકાત બાદ કતારનો એક નિર્ણય સામે આવ્યો છે. કતારની જેલમાં બંધ આઠ ભારતીયોને વતન લવાય તેવી સંભાવનાઓ છે. શ્રમજીવી પરિવારની સાડા ત્રણ વર્ષની બાળકી આઠ ફૂટ ઊંડા ખાડામાં પડી જતા તેનું મૃત્યુ નીપજ્યું છે. ગઈકાલે આ એક ઘટના ઘટી હતી અને તે બાળકીને જ સારવાર સારવાર માટે હોસ્પિટલમાં લવાઈ હતી, પરંતુ તેનું મૃત્યુ નીપજ્યું છે. Statue of Unity, Ranotsav site, Dhordo Saputara સહિતના પ્રવાસન સ્થળોએ દારૂબંધીની જે નીતિ નિયમો છે તે હળવા થશે. Gujarat સરકારને સ્વીકારવું પડ્યું છે કે જે એન ડોટ I વેરિયન્ટના છત્રીસ કેસ છે. દર્શક મિત્રો, કોરોના બાદ આ એક બીજો વેરિયન્ટના જે કેસો છે તે Vadodara જ નહીં પરંતુ Gujarat માં ધીમે ધીમે વધી રહ્યા છે. વિદ્યુત સહાયકો માટેની લેખિત પરીક્ષા રદ કરવાની જાહેરાત કરવામાં આવી છે. વિદ્યુત સહાયકના જે વિદ્યાર્થીઓ છે તે લોકો હડતાલ પર બેઠા હતા અને હડતાલને અંતે જ અધિકારીઓ સાથે મુલાકાત થઈ હતી, એમડી સાથે મુલાકાત થઈ હતી, ત્યારબાદ નિર્ણય આવ્યો છે. રણબીરે જય માતાજી કહી કેક પર દારૂ નાખતા જ પોલીસમાં અરજી કરવામાં આવી છે. નેતાઓ જેટલા નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક અભિનેતાઓ પણ બફાટ મારતા હોય છે. દર્શક મિત્રો, એક વિડીયો ખૂબ વાયરલ થયો અને વિડીયોને લઈને રણબીર કપૂર ચર્ચામાં છે. મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ હાફિઝના પ્રત્યાર્પણમાં જ ભારત પાકિસ્તાન સમક્ષ માંગ મૂકવામાં આવી છે. ભારતનો શરમજનક ધબડકો, પ્રથમ ટેસ્ટમાં સાઉથ આફ્રિકા સામે ઇનિંગમાં બત્રીસ રનથી હાર્યું છે. આપના નેતા સંજયસિંહ વિરુદ્ધ મેટ્રો કોર્ટે પ્રોડક્શન વોરંટી જારી કર્યું છે. Gujarat યુનિવર્સિટીના બદનક્ષી કેસમાં જ આ એક મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. ધોરણ બાર સાયન્સની બે બોર્ડ પરીક્ષા એક મુખ્ય અને બીજી પૂરક ગણાશે. ખેડૂતો જીરુનો જુગાર રમ્યા છે. સરેરાશ સામે દોઢ કરવું એટલે કે પાંચ પોઈન્ટ ચુમ્માળીસ લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. એમએસયુમાં Centre of Excellence for Indian Knowledge સિસ્ટમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. દર્શક મિત્રો, કોઈ કાર્યક્રમ હોય, પક્ષનો કાર્યક્રમ હોય અને તેના જ મોટા મોટા જે નામપ્લેટ એટલે કે હોદ્દા ધરાવનાર કાર્યકર્તાઓ ગેરહાજર રહે તો કોંગ્રેસના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસે શહેરના વોર્ડ પ્રમુખો, ઉપપ્રમુખ અને મહામંત્રીઓ જ ગેરહાજર રહ્યા છે. કેમિસ્ટ એસોસિએશને કારગિલ શહીદોના નામે જ ઉઘરાવેલા પચાસ લાખ ચાઉ કર્યા છે. ચોવીસ વર્ષે ફરિયાદ નોંધવામાં આવી છે.
મણિપુરમાં લૂંટાયેલા હથિયારોના જોરે ત્રીસ ઉગ્રવાદી જૂથ ફરી સક્રિય થયા છે. ભારતીય શેર માર્કેટમાં તેજી જ તેજી. સેન્સેક્સ બોતેર હજાર ચારસો દસની નવી ટોચે આવ્યો છે અને નિફ્ટી એકવીસ હજાર સાતસો ક્રોસ થયું છે. ભાજપના નેતાઓએ સુરતના કોન્ટ્રાક્ટરને ઉઠાવી અને ઢોર માર માર્યો છે. આ એક એવી ઘટના જે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનના બાર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવાના માટે જ આ એક કારસ્તાન રચવામાં આવ્યું છે. કમાટીબાગમાં ત્રાણું ગાર્ડેજ પગારની અનિયમિતતાના મામલે હડતાલ પાડી છે. જૈનાચાર્યોની સુરક્ષા માટે ત્રણસો ને પચાસ યુવાનોએ સવા મહિનામાં દોઢસો કિલોમીટર એક હજાર પાંચસો કિલોમીટર વિહાર કર્યો છે. કઠલાલના ખેતરમાં સંતાડીને રાખેલા રૂપિયા અગિયાર લાખના ચાઇનીઝ દોરી જપ્ત કરવામાં આવી છે. હવે ઉત્તરાયણ આવી રહી છે, ત્યાં અનેક અલગ અલગ જગ્યાએ આ ચાઇનીઝ દોરી જે માનવ જીવન માટે હાનિકારક કહેવાય, માનવ જીવન માટે જે એક ઘાતક વસ્તુ કહેવાય, તે અનેક જગ્યાએ પકડાશે. દર્શક મિત્રો, ચેતજો, કઈ દોરી વાપરવી ને કઈ ન વાપરવી. છાણીમાં ખેતરમાં જોરડી માટે ખોદાયેલા દસ ફૂટના ખાડામાં એક બાળકી ખાબકી. ફાયર બ્રિગેડે વીસ જ મિનિટમાં બહાર કાઢી, પરંતુ જીવ ન બચ્યો. કતારમાં આઠ ભારતીયોની ફાંસી પર રોક, હવે માત્ર આજીવન જ કેદ તેવી એક સૂચના, તેવી એક મહત્વની સમાચાર સામે આવી રહ્યા છે. આપણે સૌ જેની કાગડોળે રાહ જોઈ રહ્યા છે દિવસ એટલે દિવાળીનો હશે. દર્શક મિત્રો, બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે થશે. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. અયોધ્યામાં વિવિધ સ્થળે રામ મંદિરને દર્શાવતા વિશાળ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. એ દિવસ, એ ક્ષણ, એ તક આપણે સૌ સાક્ષી બનીશું કે અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. કતારમાં ભારતીય નૌકાદળમાં આઠ માજી કર્મચારીઓની જે મોતની સજા હતી તે હવે માફ થશે. ફાયરે વીસ મિનિટમાં જ બહાર કાઢી લીધી, પરંતુ આ બાળકી બચી નહીં. ગઈકાલે ત્રણ વર્ષની જે બાળા છે તે ખાડામાં પડી હતી, પરંતુ કમનસીબે જીવ ન બચ્યો. કરજણ પાસેથી રૂપિયા પાંત્રીસ લાખના દારૂના જથ્થા સાથે ડ્રાઈવર અને ક્લીનર ઝડપાયો છે. દારૂડિયાએ પાણીગેટના પોલીસ કોન્સ્ટેબલને લાફો ઝીકી દીધો. દર્શક મિત્રો, હવે આ જ બધું સાંભળવા મળશે, કારણ બધા જ બેફામ થઈ ગયા છે. મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા ફરી દારૂબંધી લાદવા અપીલ કરવામાં આવી છે. મધ્ય Gujarat ના દર્દીઓની સારવાર કરતી એસએસજીમાં અસહ્ય ગંદકીની ભરમાર. એસએસજી હોસ્પિટલ મધ્ય Gujarat નું સૌથી મોટામાં મોટું હોસ્પિટલ. સરકારની ગ્રાન્ટો અહીંયા કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે. કોની માટે? પ્રજાના સુખાકારી માટે. કોની માટે? પ્રજાને વ્યવસ્થિત સુવિધા મળી રહે તેની માટે. પરંતુ પાણીનું નામ ભૂ જેવી સમસ્યા છે. સફાઈ માટે અનેક મશીનો મૂકવામાં આવે છે, અનેક ટેકનોલોજીવાળા શસ્ત્રક્રિયાના મશીનો છે, પરંતુ એ ધૂળ ખાય, એના ચાદર ઉડાવી દેવામાં આવે. દર્શક મિત્રો, આ સયાજી હોસ્પિટલના તમને થોડા સમય પહેલાં જ વિઝ્યુઅલ બતાવ્યા હતા, એ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમે દર્શન કર્યા હતા. આ દર્શન દર્શન જ ના રહી જાય અને અધિકારીઓ ઊંઘતા ના ઝડપાય તે માટે સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે દર્શક મિત્રો, ગંદકીની ભરમારથી જ અહીંયાથી જ રોગચાળાનો જે કેન્દ્ર કહેવાય એ લાગી રહ્યું છે. અનેક જગ્યાએ પિચકારીઓ છે, આ પડકીની પિચકારીઓ, ગંદકીના ઢગ, ટોયલેટ અને બાથરૂમ જોઈએ તો જોવાનું મન ના થાય, તો દર્દીઓ કેવી રીતે રહી શકશે? રોગ મટાડવા આવે છે કે પછી રોગ ઊભો કરવા માટે આવે છે, તે એક પ્રશ્નાર્થ એસએસજી હોસ્પિટલમાં છે. ખેડા પાલિકાએ ગેરરીતિ કરી અને ગેરરીતિને ઢાંકવા માટે જ રાતોરાત રસ્તાનું સમારકામ, એટલે કે આ રસ્તાને લાલી લિપસ્ટિક કરવામાં આવી રહી છે. પાલિકાના ઇજનેર અને કોન્ટ્રાક્ટરની ગેરહાજરીમાં જ કામ કરતા આશ્ચર્ય સર્જાયું છે. નસવાડી તાલુકા પંચાયતમાં બાકી વીજ બિલને કારણે કનેક્શન કાપવામાં આવ્યું છે. બોરસદમાં એક્ટિવિટી અસ્તવ્યસ્ત, ખેડૂતો અને વિદ્યાર્થીઓને ધરમના ધક્કા ખાવા પડ્યા છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. મધ્યપ્રદેશમાં બસની આગમાં જ તેર જેટલા જીવતા માણસો છે તે ભૂંજાયા છે. અમદાવાદ, જયપુર, દિલ્હી સહિત સાત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. દર્શક મિત્રો, ધમકીઓ તો આયા કરે છે, પરંતુ ભારતની સુરક્ષા એટલી સજ્જ છે કે ખાલી વાતો જ થઈ રહી છે, કશું તૂટી નહીં શકે. કેન્દ્ર સક્ષમ આત્મસમર્પણ કરી નીતિશ કુમારનો બિહારમાં એનડીએની સરકાર રચવાનો તખતો પ્રશ્નાર્થ છે. અંતે કતાર કોર્ટે ભારતીય નૌકાદળના નિવૃત્ત સૈનિકોની મૃત્યુદંડને જેલની શરતોમાં ફેરવી છે. આઠ ફૂટ ઊંડા ખાડામાં ખાબકેલી બાળકી જિંદગીનો જંગ હારી છે. ધમકી ભર્યા ઈમેલ કેસમાં Vadodara ના આરોપીઓને જ ત્રણ જાન્યુઆરી સુધી રિમાન્ડ. સલમાન ખાને સત્યાવીસમી ડિસેમ્બરે અઠ્ઠાવનમો જન્મદિવસ ઉજવ્યો છે. સોનાના અને ચાંદીમાં નરમાઈ, ક્રૂડ તેલમાં જ સેંકડો ભાવ ઘટ્યા છે. Vadodara માં એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીથી Gujarat ને મોટો ફાયદો થશે. સીએમના હવાઈ કાફલાના પ્રશ્નોને ટાળતા સરકારના પ્રવક્તા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એટલે કે એમએસ યુનિવર્સિટીમાં હવે વૈદિક ગણિત અને એન્ટિયન્સ ઇન્ડિયન નોલેજનો કોર્સ કરવામાં આવશે. ગોપીપુરાની સરકારી અનાજની દુકાનમાંથી પિસ્તાળીસ કટ્ટા અનાજનો અનઅધિકૃત જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વડાપ્રધાન કોની સાથે મિટિંગ કરે અને નિર્ણય બદલાય નહીં તો દર્શક મિત્રો, એ વડાપ્રધાન ના કહેવાય. નરેન્દ્રભાઈ મોદીજી જ્યાં જ્યાં મિટિંગો કરે છે ત્યાં ક્યાંક ને ક્યાંક ઉથલ પાથલ કે ઓગણીસ વીસ કરી જ નાખે છે. કતારમાં મિટિંગ થઈને આ મિટિંગ દરમિયાન ભારતીયો જે ફસાયા હતા તે લોકોની ફાંસીની સજા રદ થઈ શકે તેવી શક્યતાઓવાળા સમાચાર સામે આવ્યા છે. ખુશીના સમાચાર કહેવાય, પરંતુ આ જે આરોપીઓ છે તે લોકોને લાંબા ગાળાની સજા ફરવામાં આવી શકે છે. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ. મની લોન્ડરિંગ અને જમીન ખરીદીના મામલે જ પ્રિયંકા ગાંધી સામે ઈડીની ચાર્જશીટ સામે આવી છે.
ઉમેદવારો સામે સત્તાધીશો ઝૂક્યા છે. આખરે લેખિત પરીક્ષા રદ કરવામાં આવી છે. Vadodara માં જેએન વનના પહેલો શંકાસ્પદ કેસ મળી આવ્યો છે અને એનું સેમ્પલ ગાંધીનગર મોકલવામાં આવ્યું છે. ઇઝરાયલ અને હમાસનું યુદ્ધ થયું હતું ને યુદ્ધ લાંબુ ચાલ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક અટકળો અને અંતે ક્યાંક નિરાકરણવાળા સમાચાર સામે આવ્યા. હમાસના નાસમજ હુમલાનું પરિણામ ભૂખમરાની કંગાર પર ઊભો થયેલું ગાંજા. પુતિને લોકસભાની ચૂંટણી પહેલા જ મોદીને વિજયની શુભેચ્છાઓ પાઠવી દીધી છે. ભારતના નહીં પરંતુ બીજા બધા રાષ્ટ્રપતિઓને વડાપ્રધાનને ખબર પડે છે કે લોકસભાની ચૂંટણીમાં ફરી એકવાર ભગવો લહેરાશે અને વડાપ્રધાન જ, અત્યારના વડાપ્રધાન જ ફરી વડાપ્રધાન બનશે. પહેલી ટેસ્ટમાં ભારતનો ઇનિંગ અને બત્રીસ રનને કારમો પરાજય સામે આવ્યો છે. ગિફ્ટ સિટી પછી દારૂ પીવાની મંજૂરીમાં હવે સાપુતારા, ધોરડો અને કેવડિયાનો વારો. સમગ્ર Gujarat માં થાય હવે આ જ દારૂબંધી, ગાંધીના Gujarat ના દારૂબંધી હટી તે હટાવી દેવામાં આવે. દર્શક મિત્રો, આ એક આશ્ચર્યજનક સમાચાર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં આ વસ્તુ પણ શક્ય બને તો નવાઈ પામશો નહીં, કારણ કે Gujarat ના જ મુખ્ય મુખ્ય જગ્યાએ જે પ્રવાસન સ્થળો કહી શકાય, જે સ્માર્ટ સિટી કહી શકાય, અમદાવાદનું ગાંધીનગર એટલે ત્યાં મોટાભાગે જ ઔદ્યોગિકતા વધારે છે, રાજનેતાઓ વધારે રહે છે, તમામ ઇન્ડસ્ટ્રીના માણસો વધારે ત્યાં ઉતરે છે અને તે જગ્યાએ દારૂની છૂટ મળી છે. હવે સાપુતારાનો વારો આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે સરદાર પટેલનું જે મોટું સ્ટેચ્યુ છે ત્યાં પણ કદાચ દારૂબંધી હટી શકે છે. સીએમ અને રાજ્યપાલને પાયલોટ પૂરા નહીં પાડનારી પિનાકલને બ્લેકલિસ્ટ કરવા શોકોઝ નોટિસ પાઠવવામાં આવી. એક ફૂટ પહોળા અને આઠ ફૂટ ઊંડા ખાડામાં પડેલી ત્રણ વર્ષની માસૂમ બાળકી મૃત્યુને ભેટી છે.